કામરેજ તાલુકા હળપતિ આદિવાસી સેવા સમિતિ દ્વારા કામરેજના નનસાડા ગામ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દિવસે દિવસે મોંઘવારી વધવાની સાથે લગ્ન જેવા માંગલિક પ્રસંગોનો ખર્ચ પણ વધી રહ્યો છે, ત્યારે સમૂહ લગ્ન એક સારો વિકલ્પ સાબિત થઈ રહ્યો છે. ગરીબ મા બાપ પોતાની લાડકવાઈ દીકરીને પરણાવવા ખૂબ જ મોટા દેવામાં ડૂબી જાય છે. કામરેજ તાલુકા હળપતિ આદિવાસી સેવા સમિતિ દ્વારા સમૂહ લગ્ન કરાવી ગરીબ આદિવાસી દીકરીઓને પ્રભુતામાં પગલાં ભરવા માટે ભગીરથ કાર્ય કર્યું છે. સાથે બિનજરૂરી કુરિવાજોમાંથી સમાજ મુક્ત થાય તે માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા. વિવિધ સમાજના દાતાઓ દ્વારા નવવિવાહિત સંપત્તિઓને તેમનો નવ સંસાર શરૂ કરવા જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ ભેટ આપવામાં આવી છે. આ માંગલિક પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ સહિતના નેતાઓએ નવયુગલોના આશીર્વાદ આપ્યા, સાથે શુભ કાર્ય કરનાર દલપતભાઈ રાઠોડ અને તેમના સહયોગીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
જી, નામ જણાવજો.
મારું નામ વિરલભાઈ અરુણભાઈ રાઠોડ છે.
આજે શું કાર્યક્રમ હતો, કોણ કોણ હાજર રહ્યા હતા અને કઈ રીતનો કાર્યક્રમ યોજાયો?
આજ રોજ કામરેજ તાલુકા હળપતિ આદિવાસી સેવા સમિતિ દ્વારા તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં gujarat સરકારના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા સાહેબ, surat surat જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ તેમજ ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારના સાંસદ શ્રી પ્રભુ વસાવા સાહેબ હાજર રહ્યા હતા અને તેમણે એકવીસ યુગલોને આશીર્વાદ આપ્યા તેમજ ઘણ બધી બીજી બધી વાતો બી કરી. અને હું આ પ્રસંગને લઈને બધા ઘણા અમારા જેટલા બી દાતાશ્રીઓ છે એમનો આભાર માનું છું, જેમણે અમને આ પૂરો પ્રસંગ કરવા માટે સહયોગ કર્યો છે. અને તે તે તેમજ મારા બધા વડીલ મિત્રોને જેમ જે જેવડો જેમણે ત્રણ ચાર મહિનાથી રાત દિવસ એક કરીને આ બધા આ સમૂહ લગ્નનો બધો પાયો ઊભો કર્યો છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તાલુકામાં હળપતિ સમાજના સમૂહ લગ્નમાં જેમણે આયોજન કર્યું છે એવા ભાઈ દલપતભાઈ, ભાઈ મુકેશભાઈ, બેન ભારતીબેન અને સમગ્ર ટીમ, જેમણે એકવીસ જોડાઓનો સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તેમાં મારે આવવાનું થયું. આ પ્રસંગે હળપતિ સમાજના તમામ વડીલોને પણ મેં માર્ગદર્શન પૂરું પાડ્યું છે. હળપતિ સમાજ કચડાયેલો પીસાયેલો વર્ગ છે, એ કઈ રીતે અન્ય સમાજની હરોળમાં ઉપર આવી શકે એના માટેના અથાગ પ્રયત્નો એમણે કર્યા છે. ખાસ કરીને અમારો સમાજ જે વ્યસનમાં ડૂબેલો હોય એ વ્યસનમાંથી મુક્ત થઈને અન્ય સમાજની હરોળમાં આવે એવી પણ મેં વિનંતી કરી છે. અને ખાસ કરીને આજના સમાજમાં સમયની અંદર જે મોંઘવારીનો સમય છે, એ મોંઘવારીના સમયમાં જે દેવાની દેવામાંથી મુક્ત બને અને દેવાદાર ન બને એના માટે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. એ બદલ સૌનો હું આભાર માનું છું અને આ તબક્કે જેટલા દાતાઓએ પણ અમને સહયોગ કર્યો છે એમનો પણ હું આભાર માનું છું.
Bureau report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.